વિરમગામ શહેરના માંડર રોડ પર આવેલા ગોળપીઠાના નાકા પાસે ટ્રાફિકને અડચણરૂપ કાર મૂકીને ટ્રાફિક પર ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોને જેમ ફાવે તેમ બોલાચાલી કરી પોલીસની ફરજમાં રૂકાવટ કરતા કાર ચાલક સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના માંડર રોડ પર આવેલા ગોળપીઠાના નાકા પાસે આરોપી સહદેવભાઈ હરિભાઈ જાદવ, રહે વઘાડા ગામ, તાલુકો પાટડી નાઓ રોડ ઉપર આવતા જતા રાહદારીઓને ટ્રાફિક અડચણરૂપ થાય તે રીતે પોતાની ગાડી રોડ પર મૂકીને હોમગાર્ડ સભ્ય ધરમસિંહભાઈને મન ફાવે તેમ જોર જોરથી બોલી, તે મારી ગાડીમાં લોક કેમ માર્યું છે તેમ કહીને ગાડીમાંથી ધોકો કાઢીને ધરમસિંહભાઈને બજારમાં મન ફાવે તેમ બોલીને તારી પથારી ફેરવી નાખવાની છે તેમ કહી પોલીસની કામગીરીમાં ફરજમાં રૂકાવટ કરીને અમદાવાદ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગ કરતા સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી કિરણસિંહ મકવાણા નાઓએ આરોપી કાર ચાલક સહદેવભાઈ હરિભાઈ જાદવ, રહે વઘાડા, તાલુકો દસાડા પાટડી સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.